જય શ્રી રામ ડાયરાને Jay dwarikadhish. શું કે બધા મજામાં મજામાં જ હશો? તો આજે આપણે જવાના છીએ, ક્યાં જવાના?
દ્વારકા.
અને આપણી સાથે છે વિષ્ણુ. આ તૈયાર થઈ તો નીકળી.
જય શ્રી રામ.
જય શ્રી રામ. અને એક આ ઘોડીઓ જો ફોટા જોવે છે.
કેટલી કોથળી બનાવ?
આ એક તૈયાર થાય ને જાડો એટલે આપણે નીકળી. હાલ આ ભર હતું, હવે ઠેલો ભરાલ ફટાફટ. હવે આ ઠેલો ભરે પછી આપણે નીકળી.
તેલ છે ને આ કોથળી નાખી.
હા, એ નાખ નાખ, હાલ ઠેલામાં નાખ ફટાફટ. હા, તું કેના ફોટા જોવે? એના ફોટા ન જોવા જેવા હોય. બરાબર જોહે પાવર બેંક એટલે તો.
ઉપર નથી રાખવા, અંદર ના ખાલી રાખી.
ના ના, એ મારે હાલતા જોશે, બારે ભલે લે.
આથી જેટલા જોઈએ એટલા રાખ, બાકીના જા અંદર નાખવા.
પાવર બેંક બધા બહાર જ રાખ, મારે જોહે આમાં માઇક ને બધું ચાર્જિંગ કરવા માટે.
તે આ અમે હાથે નથી એને છોડવાનું, આજે આવશે.
તો એક પાવર બેંક ભેગી રાખજે.
હાલે તાજી રાખી રાખ, પછી રાડા રાડી.
ઓલી વ્હાઈટ આવવા દે, વ્હાઈટ એક ભેગી રાખ.
હા.
હા, અને હાલ ફટાફટ તૈયાર થા. હાલો, ખરા બપોરે નીકળી ગયા છે દ્રારકા જવા માટે. અને કેટલું થાય દ્રારકા?
130.
130 કિલોમીટર આપણે હાલીને જવાના છીએ. આ જો રસ્તો કોણ. ચાલો ચાલો, વિડીયો એડિટિંગ કરવામાં વાર લાગે ને એડિટિંગ થાય ન થાય, કારણ કે ટાઈમ હશે તો એડિટિંગ કરશે, બાકી એમને મૂકી દે. અને હા, અને બ્લોગના 2-3 પાર્ટ આવશે, કારણ કે બ્લોગ બહુ લાંબો થઈ જાય 2-3 દિન એટલા માટે.
Jay dwarikadhish.
તો છેક સુધી બને રહેજો. ચાલો, આગળ જો કંઈક 16 દિનથી ભાઈની એનર્જી આવી ગઈ.
બાય બાય.
જો કેટલો જલ્દીથી હાલવા માંડ્યો. પીધેલીઓ એકને દઈ દે, લાવી ભાઈ, બધા નથી જોતી. ઓકે ઓકે, જો ભાઈ આવી ગયા, સોડા લઈને આવી ગયા. હવે આપણે આગળ નીકળી. જો પીધેલીઓ જો મફતનો સોડા રાજી થઈ ગયો બિચારો. તમે એવું કોઈ દી જોઈ ના હોય ને એટલે રાજી થઈ જાય સોડા લઈને. જો
હાલો હાલો, તમારે પીવી
વાંધો નહીં. આપણે આગળ નીકળી અને આ બધા ઓળખીતા જ મળી જાય છે.
લે વિલા.
વિડીયો બંધ રાખ.
વીડિયો.
Jay dwarikadhish.
Jay dwarikadhish. Jay dwarikadhish. ભાગો ભાગો. આવી ગયું, આવી ગયું બધાને. એને બે આયલા જશે શરીર પ્રમાણે. ભાઈ મસ્ત કરીને જો ભાઈએ ધરાર આપી દીધું છે. લીંબુ શરબત છે તો પી નાખી. આ રીતના તો આવ્યા જ રાખશે. આને તો ગમે એટલું આયલું છે, આ તો ખૂટ્યો છે, અમે થોડા ખૂટ્યા છે.
ક્યાં હો રહા હે ભાઈ?
તું ખૂટ્યો છે, અમે નહીં, તારે આયલું છે.
અબે મત બોલવા મુઝસે.
વાંધો નહીં, ચાલો ચાલો આગળ. ફાઇનલી આપણે જેમ તેમ કરી નાઘેડી પહોંચ્યા છે. અટાણે બધા મસ્ત આયલા જાય છે. આગળ જોઈ કેવા હાલે. અત્યારે નાઘેડી પહોંચ્યા આપણે, તો ચાલો.
ફાઇનલ આપણે નાઘેડી વટી ગયા છે ને હાઈવે પર ચડી ગયા છે. પગ કેવાક દુખે જાડા?
બસ કઈ ન થતું, આઈને કે આમનો. જય દ્વારકાધીશ.
હું કે ગુડિયા?
Jay dwarkadhish.
Jay dwarkadhish. છેલ્લે સુધી બની રહેજો ને પબ્લિક તમે જોઈ શકો છો, હાલવાવાળા ઘણા છે એમ તો. નાઘેડી વટી ગયા છે છેલ્લે સુધી.
પબ્લિક જોરું હે ભાઈ, મજા આ રહા હે.
હે જોઈ લે, જોઈ લે.
જય દ્વારકાધીશ.
એને ભાઈ શરબત પાઈ દીધી, સોડા પાઈ દીધી. શું કે?
જય દ્વારકાધીશ.
હા જો આપણે ખૂટ્યો ધોઈ રહ્યો હવે. આને તો કઈ ના જ ના હોય, બધી વાતમાં લઈ જ લેવાનું હોય.
ઓકે, ઝડપ આલો, ઝડપ તો પોતે જ નથી હાલતો.
હાથું હાથું નહોતું કહેવાનું. ચાલો ચાલો, જરા સોડા ને બધા બધા પાડી દઈએ, હલાય નહીં.
ગામમાં ગામમાં ઢીંગલી કરવાની.
હા ચાલો ચાલો. તો અહીંયા આપણે રસ્તામાં ઘણા બધા સેવાના કેમ્પો મળી રહ્યા છે. શું કેવું જાડા,
Jay dwarkadhish.
કઈક મજા આવે છે?
બસ મજા જ છે. તમે પણ હાલીને આવો, એક વાર આવો.
પગ પગ હાલો તો આપણે જાય. જો આ કેમ્પ અહીંયા ઘણા બધા છે સેવાવાળા. ના ના, Jay dwarkadhish.
Jay dwarkadhish.
ચાલો ચાલો. તો અંદર કેમ્પ છે મોટા મોટા ને બધા સેવાવાળા છે, તો જઈએ.
Jay dwarkadhish.
Jay dwarkadhish.
કાકા પાણીનો થોડોક ડોઝ લઈ.
પાણી પી લે આગળ શું હોય. ફાઇનલી હવે આપણે લાખાબાવળ પહોંચી ગયા છે. લાખાબાવળથી આગળ નીકળી. દાદા
Jay dwarkadhish.
Jay dwarkadhish.
તો હવે આપણે સરમત પહોંચી ગયા છીએ. સરમત એટલે કેટલા કિલોમીટર આપણે કેટલું આવેલા હતા? Jay dwarikadhish, Jay dwarikadhish, Jay dwarikadhish. સરમત કેટલું છે આપણે? તો આપણે સરમત પહોંચી ગયા છીએ. જો દેખાય નામ દેખાય, એ કટાર વચમાં આવી ગયો. આવી ગયો સરમત. સરમતના પાટિયા પહોંચી ગયા છે. તો ચાલો છેક સુધી બન્યા રહેજો. હોટલ છે. દાદા તડકો કેવો લાગે?
તડકો બહુ હો ભાઈ.
કેટલા બહુ
ફટાફટ ના કેવો બહુ એટલે અતિશય ભાઈ.
સૂરજ માથે જ છે એટલે તડકો લાગે ને.
ભાઈ આપને નીકળે 1:30 વાગે ની, એટલે તડકો તો લાગવાનો જ છે કાયદેસર.
હા, ખરા બપોરે નીકળ્યા 1:30 વાગે બપોરે, એટલે વાંધો નહીં, આપણે હાલવાનું જ છે થોડું.
આ જો આ છોટું રાજન હમણાં આયલો જાય, એના ટાયર ફાટી ગયા હે.
આ ભાઈને છે ને, આ ભાઈને હમણાં અહીંયા રાખવાનો છે એક જગ્યાએ કેમ્પ છે ને અપવાનો દાદાનો, અહીંયા એને ઉતરવાનો છે.
એ ભાઈના એના ટાયર ફાટી ગયા હે.
ઉતરવાનો. હા, Jay dwarikadhish બાબા. એ ભાઈને આગલા કેમ્પમાં ઉતારવાનો છે. આને અહીંયા આપે છે, લચ્છી આપે છે, એટલે નથી પીવાની. Jay dwarikadhish, Jay dwarikadhish, Jay dwarikadhish. ના ભાઈ પણ હા હા,
બ્લોક ઉતારે છે બે અમારા બધાને આ બ્લોક ઉતારે, આવી જાવ, બ્લોક ઉતારે.
Jay dwarikadhish, Jay dwarikadhish, Jay dwarikadhish. ચાલો Jay dwarikadhish.
ઓ પટેલ.
ઓ સર્ચમાં જોઈ લેજો. Jay dwarikadhish ભાઈ બંધ, Jay dwarikadhish.
પાછળ રહી ગયો તો અડી મૂકીને આવ્યો તો ભેગું નથી બિચારાનું. થાક ગયો ને? હા,
કોણ કે
ભગવાન કોણ કે લાવ નિરાતે.
તમે ભાગો એટલે હાયલા જાય.
અમે ક્યાં ભાઈ ગયા? અમે નિરાતે હાલીને જ જાય.
બેને નાખીને ખોખામાં પૂરીને મારી દેખાડ ખોખા.
આ ખોખામાં શું છે હવે? કાંઈ નથી. આવી ગયું બેટરી લો
લો લે પૂરી ફાટી ગઈ.
બસ પૂરું. અમે ક્યાંય ઊભા નહીં રહીએ, હવે દ્રારકા ઉભું રહેવાનું. હવે જો હાલ જ જો બિચારાને થાક ગયો. હાલો ભાઈની બેટરી પૂરી.
બિચારા કી એંગલથી હું બિચારા લાગુ.
તો હાલ પાછો હાલ અમારે હાલો હાલ.
એન્જિન છીકી ગયું.
બેટરી લો થઈ ગઈ બિચારાની. વાંધો નહીં, હાલો બી કન્ટિન્યુ. આપણે પોગી ગયા છીએ આમળા. આમળા પોગી ગયા છીએ આપણે. આપણા ભાઈ મિત્ર જે પાછળ રહી ગયા થોડાક, આમળા પોગી ગયા છીએ પાછા. ચાલતા રહી ધીમે ધીમે. હવે તો પગમાં ફેર પડ્યો છે જેવો તેવો, વધારે જ નહીં પણ જેવો તેવો. હા જો રોમિયો કાનમાં જાય લીધા એરબડ, તો ફોર્મમાં આવી ગયો છે ભાઈ. જો આઈલો જઈ.
બાબા
એ હળી નહીં ખોટી કોઈ. આપણે ટોલ ગેટ 1 કિલોમીટર થાય એટલે ટોલ ગેટ આગળ પહોંચી ગયા છે. અહીંયા કયું ગામ આવ્યું?
બેડ બેડ આવશે.
એટલે આપણે બે ગામ આગળ પહોંચી ગયા છીએ. ટોલ ગેટ જો 1 કિલોમીટર છે હવે આગળ, ત્યાં સુધી બી કન્ટિન્યુ. ચાલો તો આપણે એક ભાઈ પાછળ રહી ગયો છે, એની રાહ જોઈ. આપણે થોડાક આગળ આવી ગયા છીએ તો એ પાછળ જે ઘડીક રાહ જોઈ, હમણાં આવશે. આ આવ્યો જો, આઈલો આવે આમ દૂર દૂરથી જો દેખાણો. અહીંયા જો આ ભાઈ, આ ઝૂમિંગ સારું થઈ જાય આમ તારા ફોનનું. આવી ગયો. Jay dwarikadhish. બે આજે કોણ થાય?
8 વાગે તૈયાર થઈ ગયા છે એમ કહો.
ભલે હાલો, ચાલો કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી આપણે બેડ પોગી ગયા છે, જોઈ શકો છો બેડ પોગી ગયા છે. હવે આગળ વધીએ.
તો ફાઇનલી આપણે સાપર પૂગી ગયા છીએ. હા, એમ્બ્યુલન્સનો અવાજ આવે છે, આમાં મારો અવાજ આવશે નહીં. તો આપણે સાપર પૂગી ગયા છીએ અને આપણી સાથે જે વિવકો અને એક ભાઈબંધ જે પાછળ રહી ગયો છે એ આવે, દેખાય તો છે, એટલે તો બહુ દૂર નથી, સાથે જ છે. તો છેલ્લે સુધી બન્યા રહેજો, બી કન્ટિન્યુ. આ ભાઈબંધ મસ્ત મજાનો ઠંડો ઠંડો એક ભાઈ રસ્તા મળ્યા છે, તે ઊંધા પગે દ્રારકા જઈ રહ્યા છે. જો તો ફાઇનલી આપણે અહીંયા રિલાયન્સ છે પહોંચી ગયા છીએ અને અહીંયાથી થોડે દૂર રિલાયન્સનો કેમ્પ છે, તો અહીંયા આપણે થોડીક વાર આરામ કરશી અને પછી આપણે નીકળશી. અટાણે આ વિડીયો અહીંયા જ પૂરો કરી બ્લોગ, કારણ કે બહુ લાંબો થઈ જાય. અને આપણે અટાણે વાગ્યા છે 7:40 થઈ જાય. બપોરે આપણે નીકળ્યા હતા કેટલા વાગે? 2 વાગે નીકળ્યા હતા. અને આજે કયો વાર છે? શનિવાર છે. અને તારીખની વાત કરી તો 8 તારીખ છે. તો પાછો બીજો બ્લોગમાંથી ચાલુ કરી, આરામ કરીને પછી નિરાતે. તો છેક સુધી બનાવી જાય. પાર્ટ 1 છે, હમણાં પાર્ટ 2 આવશે, વેઇટ કરજો. ચાલો, Jay dwarikadhish.